હાલારી સોની સમાજના એકથી બાર ધોરણમાં ઉચ્ચ ગુણ મેળવેલા વિદ્યાર્થીઓના સમાજશ્રેષ્ઠી અને મહાનુભાવોના હસ્તે સન્માન સત્કાર સમારંભ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં યોજાઈ ગયો હતો. હાલારી સોની સમાજના ધોરણ પહેલી બારમાં ઉચ્ચ ગુણ મેળવેલા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પણ ઉચ્ચ સ્થાન મેળવે એવી અભિલાષા સાથે વિદ્યાર્થીઓના સન્માન અને સત્કાર હેતુથી તેનું અભિવાદન સમાજ શ્રેષ્ઠીઓ અને ધારાસભ્ય સહિતના મહાનુભાવો દ્વારા આજરોજ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સાથે મનોરંજન માટે સંગીત સંધ્યા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સોની સમાજના પ્રમુખ શ્રી ભાઈલાલભાઈ તેમજ સર્વે હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ રાજપરા જીયા છે અને મારે ટ્વેલ્થમાં ninety nine point ninety one P R અને નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ આવ્યા છે.
એ બદલ આજે તારો અહીં સન્માન થવાનું છે, તને કેવી લાગણી થાય છે?
મને પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આખું વર્ષ જે મહેનત કરી છે એ પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે. દર વર્ષે આ હાલારી સમાજનું તો સારું આયોજન થાય છે અને અહીંયા નાના નાના બાળકોને પણ આમ ઇનામ આપવામાં આવે છે અને ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લઈને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધી જે લોકોએ રેન્ક મેળવ્યા હોય એ બધાને સન્માન કરવામાં આવે છે.
નો અમારો હાલારી શ્રીમાળી સોની સોની સમાજનો રાજકોટમાં વસતા હાલારી શ્રીમાળી સોની સમાજના બાળકો માટે થઈ અને એને પ્રવાસસ્થાન મળે એ માટે થઈને અમે સરસ્વતી સત્કાર સમારંભ હર વર્ષે કરતા જ આવીએ છીએ અને આજ વખતે પણ કરેલો છે. આજના અતિથિ વિશેષ આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રી ગોવિંદભાઈ છે, રમેશભાઈ ટીલાળા, ધારાસભ્યશ્રી અને નેહલભાઈ શુક્લ. આ બાળકોને બધાને એમના હસ્તે ઇનામ દેવામાં આવશે. અને આ પ્રોગ્રામની અંદર અમે દરેક જેનો નંબર આવ્યો હોય કે ન આવ્યો હોય એ બાળકોને પણ પ્રવચન ઇનામ આપશું જ, અને એ લગભગ અંદાજે ચારસો રૂપિયાની કિંમતનું છે. એવા એકસો ને પાંત્રીસ અમારી આગળ એન્ટ્રી આવેલી છે. હરેક બાળક અહીંથી ખુશી ખુશી પોતાની પ્રેઝન્ટ લઈ અને ઘરે જાય એવી એક અમારી ભાવના છે. અને જે અમારા દાતાઓ છે એ દાતાનો હર હંમેશ અમને લાભ મળતો જ રહે છે અને એ આમાં હિચહિચાટ વગર અમને ફંડ આપે જ છે. આ કાર્યક્રમ સુંદર બનાવવામાં હાલારી શ્રીમાળી સોની સમાજની કારોબારીનો પૂરેપૂરો સહકાર છે. અને આજનો આ પ્રોગ્રામ છે એની અંદર પ્રમુખ સ્વામી હોલની અંદર જ છે અને પ્રમુખ સ્વામી હોલ આ કાર્યક્રમ ઇનામ વિતરણ ને બધું પતી ગયા પછી સંગીત સંધ્યા બી રાખી છે. એ પૂરું થાય પછી ઇનામ વિતરણ, ઇનામ વિતરણ પછી બધાય સાથે અમે અલ્પાહાર લેશું.
બાળકોનું ક્યાં સુધી ધોરણ કે એવું કંઈ નથી તમારે?
એકથી બાર સુધીના બાળકોને અમે લીધેલા છે.
અચ્છા.